દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના પીપલોદ ગામમાંથી એક ગંભીર ઘટના સામે આવી છે પીપલોદ ગ્રામ પંચાયતના સરપંચ બાબુભાઈ ફુલાભાઈ પટેલ દ્વારા પત્રકાર વિપુલ કુમાર બારીયા જાનથી મારી નાખવાની ખુલ્લી ધમકી આપી હોવાનો આક્ષેપ સામે આવ્યો છે મળતી માહિતી મુજબ બે દિવસ પહેલા પત્રકાર વિપુલ કુમાર બારિયાએ એક ગરીબ પરિવારનું નામ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કપાઈ જતા તે ગરીબ પરિવારને ન્યાય મળી રહી તે માટે સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા આ સમાચારને કારણે સરપંચ નારાજ થઈ ગયા હતા અને ગુસ્સાના ભરડામાં આવી પત્રકારની જીવથી મારી નાખવાની ધમકી ઉચ્ચારી હતી

બારિયા વિપુલ કુમાર ગુલાબભાઈ વિપુલભાઈ જે બાબુભાઈ સરપંચ દ્વારા જે ઘટના બની છે પંચાયત પર એ કઈ રીતના બની છે સાહેબ એવી બની છે કે મારે એક સમાચાર ચલાવ્યા હતા પીપળોદ ગ્રામ પંચાયતના પ્રધાનમંત્રી આવાસ યોજનાના મેં સમાચાર ચલાવ્યા હતા એક ગરીબ માણસના એમનું કઈ લિસ્ટમાં નામ નહોતું આવ્યું એટલા માટે મેં સમાચાર ચલાવ્યા હતા તો હું બેઠો હતો બજારમાં તો સુરેશભાઈ દરજીનો મારા પર ફોન આવ્યો એમનો ફોન આવ્યો કે વિપુલ તું ક્યાં છે તો મેં કીધું સાહેબ હું અહીંયા પીપલો બેઠો છું તો સરપંચ સાહેબ તને બોલાવે છે તું ફટાફટ આવ તો મને ખબર નહોતી કે સાહેબ કે એ મને કાવતર ઘડીને મને ત્યાં બોલાવે છે ગ્રામ પંચાયતમાં એટલે મને ખબર નથી એટલે હું દિન ગાડી ચાલુ કરીને ત્યાં હું ગયો ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયતમાં ગયો એટલે હું ત્યાં જે ખુરશીમાં બેઠો તો મને એમ પૂછ્યું સરપંચ સાહેબે એટલે કે તે જે સમાચાર ચલવ્યા તે કોને પૂછીને ચાલ્યા સમાચાર એમ તો મને ખબર નથી મને મેં કીધું મેં જે તલાટી સાહેબને મેં આ તલાટી સાહેબ બેઠા છે એમને મેં પૂછ્યા છે એમ તે કે તે મન પૂછ્યા તો સરપંચ જ પહેલું પૂછવા જો એક નિયમ એમ કે મેં કીધું સાહેબ તમને મેં નથી પૂછ્યું તો મને કે કેમ મારે ત્યાંના સમાચાર ચાલ્યા એટલે મારું અહીં કોલર પકડીને મારે પાછળને દિવાલે અડાડી દીધો અને પછી મને અને મારકૂટ કરી એટલા પછી મારકૂટ કરી મને ગડદા ગરદાપાટુનો માર માર્યો અને ઝાપટો મારી દીધી એટલે ફટલા લે સુરેશ દરજી બેઠેલા હતા એ ઊભા થતા ની સાથે મને ખબર પડી કે અહીં તો કાવતરું ઘડી રાખેલું છે એટલે ફટ એટલે તો હું ત્યાંથી નીકળી ગયો ડાયરેક્ટ આવ્યો એટલે પોલીસ સ્ટેશન આવ્યો પોલીસ સ્ટેશન આવ્યો એટલે પછી મેં કીધું મારે પ્યુશન મળ્યો મેં એટલે મેં કીધું મારે અરજી આપવાની છે અરજી એટલે મેં કાચી અરજી તો આપી પછી સાહેબ આવશે તો તમારી પાકી અરજી લેવાશે એટલે હું પેલા મારા ભાઈને મેં ફોન કર્યો કે એટલે ફોન કર્યો એટલે હું રેબારી માં તૈયાર દવાખાને ગયો મેડિકલ કરાવી મેડિકલ કરાવી એટલે મને કીધું કે હું આજે તો નહીં કાલે તારું નિવેદન લઈ લેશે એટલે હું પોલીસ સ્ટેશન ગયો મારું નિવેદન લીધું કે મને નિવેદન લીધું એટલે મેં નિવેદન આપ્યું કે તારી એફઆઈઆર થશે એવું તેવું મને કીધું એટલે મેં પછી કીધું કે મને ખબર પડી કે મારી એફઆઈઆર નથી લીધી ને સાદી અરજી ઉપર એમને જામીન આપીને છોડી દીધા છે એટલે હું પાછો પોલીસ સ્ટેશન ગયો એટલે પોલીસ સ્ટેશનમાં ગયા પછી જામીન આપ્યા ને પેલા જામીન આપી દીધી આપ્યા હા પોલીસ સ્ટેશન થી જામીન આપ્યા તો આજે હું પત્રકાર તરીકે છું કામ કરું છું બરાબર આજે મારી જોડે આવું બન્યું છે તો એવા આવા બીજા પત્રકારો જોડે બી આવું બનશે વિપુલભાઈ એક પત્રકાર તરીકે તમારી શું માંગ છે સાહેબ મારી પત્રતા પત્રકાર તરીકે એક જ માંગ છે મારી જે આપણા બીજા પત્રકારો છે ભાઈ એમનો એ પત્રકાર ભાઈઓ માટે બીજો આવો બનાવ કોઈ જગ્યા પર બને નહીં અને જે સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટનો જે પત્રકારોને સુરક્ષા માટેનો જે નિયમ લાગુ કરવામાં આવ્યો છે તે આ નિયમ લાગુ કરીને આનો કાયદા કાયદો લગાડીને એની પર કાર્યવાહી કરવામાં આવે એવી મારી માંગ છે